નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, ગુજરાત આલ્કલીઝ એન્ડ કેમિકલ લિમિટેડ એટલે કે GACL પર જે ગુજરાત ગવર્મેન્ટ અંતર્ગત પ્રમોટેડ જે કંપની છે મિત્રો, આઈએસઓ સર્ટિફાઈડ કંપની, તેમાં અલગ અલગ પોઝિશન માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જે કંપની છે તેની રજિસ્ટર ઓફિસ જે રનોલી, ડિસ્ટ્રિક્ટ વડોદરા ખાતે આવેલી છે, ગુજરાત ખાતે. તમે જોઈ શકો છો, જે Chief Manager, Senior Manager Finance માટે બરોડા અ, જે લાઇકલી પોસ્ટિંગ માટેની જગ્યા છે. સિનિયર ઓફિસર એચઆર માટેની જે દહેજ ખાતે પોસ્ટિંગ માટેની આ ભરતી જાહેરાત છે. સિનિયર કેમિસ્ટ જે ક્વોલિટી કંટ્રોલ માટે, આસિસ્ટન્ટ એન્જિનિયર એન્વાયરમેન્ટ માટે દહેજ ખાતે, Officer Assistant Officer Security Baroda દહેજ માટે, Assistant Officer Hygiene and Sanitation માટે બરોડા, Officer Assistant Officer Safety Environment માટે બરોડા, તેમજ એક્ઝિક્યુટિવ ટ્રેની કેમિકલ માટે જે બરોડા તેમજ દહેજ માટે ડિપ્લોમા કેમિકલ એન્જિનિયર અને ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, Remuneration will be commensurate with industry standard. For more details, please visit the website W W W dot G S C L dot com પર. તેમજ આ સ્કેન કરીને તમે ઓપન કરી શકો છો website. All interested and aspiring candidate may apply on the online within ten days of publication of this advertisement, એટલે કે દસ દિવસમાં તમારે અ, તમે અરજી કરી શકો છો. જે એડવર્ટાઇઝમેન્ટના આધારે તમે જે વેબસાઇટ આપેલી છે જીએસસીએલની, W W W dot G S C L dot com પર તમારે એપ્લાય કરવાનું રહેશે. જે અલગ અલગ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. જોઈ શકો છો, જે કેમિકલ તેમજ ડિપ્લોમા કેમિકલ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની પણ અહીંયા પોસ્ટ છે, તેમજ જે કેમિકલ જે એક્ઝિક્યુટિવ ટ્રેનિંગ માટેની પણ પોસ્ટ છે. તમે વેબસાઇટ પરથી વિ- વધુ વિગતવાર માહિતી મેળવી અને ઓનલાઈન તમે એપ્લાય કરી શકશો. જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.